નમસ્કાર, કેમ છો? હું છું Sitab Kadri. Voice of India ન્યૂઝમાં આપ જોઈ રહ્યા છો કે શહેરના સીમલા ગેટ વિસ્તાર જે છે, આ વિસ્તારના અંદર આડેધડ પાર્કિંગ તો છે જ, સાથે સાથે જે સટલિયાઓ છે તેઓ પણ વચ્ચોવચ્ચ ગાડીઓ ઊભી રાખી અને અત્યારે રસ્તાને વધુ સાંકડો કરી રહ્યા છે. એક તરફ રખડતા ઢોરો, બીજી તરફ લારીઓ અને આ ગાડીઓ જે છે, અત્યારે તમે જોઈ રહ્યા છો કે વચ્ચોવચ્ચ ઊભી રાખીને શટલો અત્યારે જે ભરી રહ્યા છે. અને આ બાજુના જે દ્રશ્યો તમે દેખો છો, રેલવે સ્ટેશન જવાનો માર્ગ, કારણ કે ટેક્સીવાળાઓને, ઇકોવાળાઓને એક સ્ટેન્ડ આપેલું છે હોટલ બેલીમની પાસે, ત્યાં એ લોકો ઊભા રહે છે, નંબર પ્રમાણે ગાડીઓ ભરે છે. જ્યારે અન્ય લોકો બારોબાર ત્યાંથી આલમગીર હોટલ પાસે હોય, સિમલા ગેટના ભરચક વિસ્તારમાં ઊભા રહીને તેઓ પેસેન્જર લેતા હોય છે. ઘણી વખતે ઘર્ષણ પણ થાય છે અને પોલીસ સ્ટેશન સામે હોવા છતાં પણ અત્યારે પોલીસની અંદર કાળા કાચમાં બેસીને એ લોકો દેખે છે, પણ આની કોઈ વ્યવસ્થા કરતા નથી અને દિન પ્રતિદિન ટ્રાફિક ચક્કાજામ થાય છે. આ પરિસ્થિતિનું નિર્માણ થાય અને શહેર ટ્રાફિક પોલીસની ઘોર નિષ્ક્રિયતા નરી આંખે દેખાય છે. સ્થાનિક વેપારીઓ, સ્થાનિકો, વાહન ચાલકો, રિક્ષા ચાલકો તમામે તમામ અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. ઇકોવાળા આડેધડ પાર્ક કરીને વાહનો જે ભરવા માટે ઊભા રહે છે, તેના કારણે વધુ ચક્કાજામ થાય છે. લારીઓનો તો ત્રાસ છે જ, સાથે સાથે આ એક નવો ત્રાસ ઊભો થયો છે. તો બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેજી એક નજર અહીંયા પણ મારે અને અહીંયા પેટ્રોલિંગ કરીને આડેધડ ઊભા રહેતા વાહનો સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. Sitab Kadri, Voice of India News.